નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ 4/7/2024 અને આજના મહત્વના સમાચાર જાણવાના છે, જેની અંદર આજે મિત્રો સમગ્ર ગુજરાતની અંદર કયા કયા વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે અને સાથે જ મિત્રો હવામાન ખાતું અને અંબાલાલ પટેલ પણ શું જણાવી રહ્યા છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને સાથે જ મિત્રો આગામી સિસ્ટમ અને આગામી વરસાદનો રાઉન્ડ ક્યારે શરૂ થવાનો છે અને કયો છે તે તમામ બાબતે આ વિડીયોની અંદર વાત કરવાની છે. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી મળી જાય. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો આજે 4, 5, 6 જુલાઈ વરસાદનો નવો રાઉન્ડ જોવા મળવાનો છે ગુજરાતની અંદર, જેની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો વરસાદનો બીજો રાઉન્ડ ગણવામાં આવશે, કારણ કે મિત્રો આંબાલાલ પટેલે 5થી 12 જુલાઈ સુધી વરસાદનો બીજો રાઉન્ડ છે તેવું જણાવ્યું હતું. તો મિત્રો ખાસ કરીને જોઈએ તો ગઈકાલે મેં તમને જે વરસાદની આગાહી આપી હતી તે પ્રમાણે ગુજરાતમાં વરસાદ પડ્યો હતો. તો મિત્રો આજે પણ એ બાબતે જ વાત કરવાની છે અને એ બાબતે જ ચર્ચા કરવાની છે કે આજે પણ કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. સાથે જ મિત્રો તમે તમારું ગામ કયું છે એ કોમેન્ટમાં જણાવી દેજો, જેથી કરીને મને પણ ખબર પડે કે તમે કયા ગામથી આ વિડીયો જોઈ રહ્યા છો. તો મિત્રો આજે સૌપ્રથમ વાત કરી દઈએ કે સૌરાષ્ટ્રમાં વરસાદ કેવો પડશે ગુજરાતની અંદર. તો મિત્રો ખાસ કરીને જોઈએ તો આજે સૌરાષ્ટ્રમાં સૌથી ઓછો વરસાદ જોવા મળશે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો કે મધ્ય ગુજરાતમાં રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, સાપર, વેળાવળ, બોટાદ, ગઢડા, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો ખાસ કરીને અમરેલી લાગુ વિસ્તારો, જામનગર લાગુ વિસ્તારો, આ બધા વિસ્તારો છે જેની અંદર આજે વરસાદનો એક સારો એવો બ્રેક જોવા મળી શકે તેમ છે, કારણ કે મિત્રો ત્યાં આજે કોઈ પણ પ્રકારનો વરસાદ જોવા મળવાનો નથી, એટલે કે મિત્રો આજે ત્યાં વિરામ છે તેવું ગણવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના લાગુ વિસ્તારો, જેમાં ખાસ કરીને દ્વારકા લાગુ વિસ્તારો, ઓખા લાગુ વિસ્તારો, ભાટિયા, ખંભાળિયા, સિસલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ, કેશોદ, માંગરોળ, આ બધા વિસ્તારો છે તેની અંદર આજે મિત્રો મધ્યમથી હળવા એવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો નીચેના વિસ્તારો, જેમાં ખાસ કરીને વાત કરીએ તો વેરાવળ લાગુ વિસ્તારો, ત્યારબાદ કોડીનાર, ઉના, તુલસીશ્યામ, વિસાવદર, આ જે વિસ્તારો છે તેની અંદર મિત્રો આજે ભારે મેઘતાંડવ જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર જે ભાવનગર આવેલું છે, ભાલ પંથક આવેલું છે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો તળાજા, મહુવા, કુંડલા લાગુ વિસ્તારો, આટલા વિસ્તારોની અંદર મિત્રો મધ્યમથી હળવા એવા વરસાદી ઝાપટા જોવા મળી શકે તેમ છે, કારણ કે મિત્રો ત્યાં પણ દરિયાકાંઠો લાગે છે એટલે ત્યાં પણ થોડો ઘણો વરસાદ તો જોવા મળશે જ. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો કચ્છ લાગુ વિસ્તારો, જેમાં મિત્રો ખાસ કરીને જોઈએ તો આજે કોઈ પણ પ્રકારનો વરસાદ જોવા મળશે નહીં, ત્યાં પણ સૌરાષ્ટ્રની જેમ મોટો બ્રેક જ જોવા મળવાનો છે, કારણ કે મિત્રો અમુક દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં આજે વરસાદ જોવા મળી શકે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો ગૌર, નવગીરી, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ નલિયા, સીસાગઢ, માંડવી, મુન્દ્રા, આટલા વિસ્તારોની અંદર આજે મધ્યમથી હળવા વરસાદી ઝાપટા જોવા મળી શકે.
ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે સૌથી વધારે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો મિત્રો તેમાં ખાસ કરીને કયા કયા વિસ્તારો છે તમામ બાબતે આજે વાત કરવાની છે. જેમાં મિત્રો આજે વાત કરીએ ગુજરાતમાં તો સૌરાષ્ટ્ર અને કચ્છને છોડીને તમામ વિસ્તારમાં વરસાદ જોવા મળશે. બીજા રાઉન્ડનું એલાન આજે થઈ શકે છે, કારણ કે મિત્રો તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં આજે સારો એવો વરસાદ પડવાનો છે. તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે? તો જેમાં ખાસ કરીને મિત્રો વાત કરીએ તો મહેસાણા, રાધનપુર, પાલનપુર, હિંમતનગર, ખેડબ્રહ્મા, આબુ રોડ, ડુંગરપુર, ત્યારબાદ મિત્રો આ બાજુ જોઈએ તો ઉદયપુર, ભિંડેર, ત્યારબાદ મિત્રો સાલુમાર, બાનસરવા, ત્યારબાદ મિત્રો જોઈએ તો રતલામ, આ બધા વિસ્તારો છે જેમાં મિત્રો લુણાવાડા, આ બધા વિસ્તારોમાં આજે ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ખાસ કરીને મધ્ય ગુજરાત, જેમાં મિત્રો આજે સૌથી વધારે મેઘતાંડવ જોવા મળી શકે, મેઘખાંગા જોવા મળી શકે અને મિત્રો મેઘરાજા આજે જોરદાર બેટિંગ કરશે મધ્ય ગુજરાતની અંદર. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ લાગુ વિસ્તારો, જેમાં મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ, વિરમગામ, ત્યારબાદ મિત્રો જોઈએ તો સુરેન્દ્રનગર, નળ સરોવર, ધ્રાંગધ્રા, ત્યારબાદ મિત્રો આ બાજુ જોઈએ તો મહેમદાબાદ, ધોળકા, ધંધુકા, તારાપુર, આણંદ, બોરસદ, ડાકોર, કપડવંજ, બાયદ, ગાંધીનગર, બાલાસિનોર, ગોધરા, પીપલોદ, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, આ બધા વિસ્તારો છે જેમાં મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો દક્ષિણ ગુજરાત સાઈડ એટલે કે મિત્રો વડોદરા, સુરત લાગુ વિસ્તારો, તો જેમાં મિત્રો ખાસ કરીને આજે સૌથી વધારે જ વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો જોઈએ તો ખંભાત, બોરસદ, વડોદરા, બોડેલી, ડભોઈ, છોટાઉદેપુર, ત્યારબાદ મિત્રો આ બાજુ જોઈએ તો વડોદરાની નીચે જંબુસર, કરજણ, સિણોર, દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા, વાંકળ, સુરત, ત્યારબાદ મિત્રો બારડોલી, વ્યારા, નવસારી, બિલીમોરા, વાંસદા, આહવા, વલસાડ, ડાંગ, વાપી, આટલા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે તેમ છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં બ્રેક જોવા મળશે. 2થી 3 દિવસ ત્યાં બ્રેક જોવા મળી શકે છે, કારણ કે મિત્રો બાકીના વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે, જેને કારણે ત્યાં બ્રેક જોવા મળી શકે તેમ છે. ત્યારબાદ મિત્રો આજની મેં તમામ માહિતી આપી દીધી કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો હવે વાત કરવાની છે આપણે આવતીકાલે એટલે કે મિત્રો 5 જુલાઈ કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો 5 જુલાઈ પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર અને કચ્છમાં કોઈ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો નથી, પરંતુ મિત્રો મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. મિત્રો તમે જોઈ શકો છો 5 તારીખે પણ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ પડશે નહીં. ત્યારબાદ મિત્રો આપણે વાત કરવાની છે કે બીજી નવી સિસ્ટમ છે તે કઈ છે. તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો 5 તારીખે અહીં જે છે રાજસ્થાનમાં તમે જોઈ શકો છો કોટા સાઈડ જે છે કોસા, સિંગોડી, ચિત્તોડગઢ, ત્યારબાદ મિત્રો જોઈએ તો ભીલવાડા, જહાજપુર, આટલા વિસ્તારો છે ત્યાં એક નવી સિસ્ટમ સક્રિય બની છે.
તો મિત્રો, આ સિસ્ટમ છે તે ગુજરાતની સાઈડ આગળ વધશે તો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે તેવું અનુમાન છે, કારણ કે મિત્રો તે સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને ટચ થાય છે, જેથી કરીને મિત્રો ત્યાં પણ સૌથી વધારે વરસાદ પડી શકે તેમ છે. તો મિત્રો, ખાસ કરીને તમે જુઓ તો તે સિસ્ટમ છે તે ગુજરાત સાઈડ આગળ વધતી દેખાઈ રહી છે, તમે જોઈ શકો છો મિત્રો, જેને કારણે મિત્રો ગુજરાતમાં સૌથી વધારે વરસાદ પડી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આવતીકાલે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં જ વરસાદ પડવાનો છે. ત્યારબાદ મિત્રો વાત કરવાની છે હવે હવામાન ખાતું અને અંબાલાલ પટેલ શું જણાવી રહ્યા છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો અંબાલાલ પટેલે આપણે જણાવ્યું હતું કે 5થી 12 જુલાઈ સુધી વરસાદનો બીજો રાઉન્ડ જોવા મળશે અને જુલાઈમાં સૌથી વધારે વરસાદ પડી શકે તેમ છે અને પૂર જેવી પરિસ્થિતિ પણ સર્જાઈ શકે તેમ છે. એટલે કે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાત, જેમાં કે ખાસ કરીને વાત કરીએ તો સુરત સાઈડ પૂર જેવી પરિસ્થિતિ થાય તેવી આગાહી કરી હતી. તો મિત્રો, મેં તમને જણાવી દીધા આજે અને આવતીકાલના તમામ સમાચાર, જેમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે અને અંબાલાલ પટેલ અને હવામાન ખાતું પણ શું કહી રહ્યા છે, તમામ બાબતે આ વિડીયોની વાત થઈ ગઈ છે. પરંતુ મિત્રો હવે વાત કરવાની છે છેલ્લા 24 કલાકમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડ્યો. તો મિત્રો ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર તમે જોઈ શકો છો કે સારો એવો વરસાદ ગુજરાતની અંદર પડ્યો અને જેમાં ખાસ કરીને વાત કરીએ તો છેલ્લા 24 કલાકથી જૂનાગઢમાં પૂર જેવી શક્યતા પણ થઈ ગઈ હતી, જેમાં ખાસ કરીને વાત કરીએ તો જૂનાગઢમાં 15 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રના ગામમાં સારો વરસાદ પડ્યો છે અને મિત્રો ખાસ કરીને છેલ્લા જે 24 કલાકથી વાત કરીએ તો સૌરાષ્ટ્રના લગભગ બધા ગામડાઓમાં સારો એવો વરસાદ પડ્યો છે અને ગામડાઓમાં નદી નાળા પણ છલકાઈ ગયા છે અને વાવણી થઈ ગઈ તેવો પણ સારો વરસાદ પડી ગયો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો જે જે વિસ્તારોમાં વાવણી નથી થઈ તો તે વાવણી હવે બીજા રાઉન્ડમાં થઈ શકે છે તેવી શક્યતાઓ છે. તો મિત્રો આ જે હતા તે મેં તમને જણાવી દીધા સમાચાર બધા, પરંતુ મિત્રો હવે આવનારા સમાચાર છે અને આવનારું ચોમાસું કઈ દિશા તરફ આગળ વધે તે મિત્રો આવનારા વિડીયો અંદર વાત કરવાની છે. તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મિત્રો આવનારા સમાચાર જાણીશું આવનારા વિડીયોની અંદર. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.